મળ્યો હોય એટલો પ્રેમ તમે બધાએ મને આપ્યો છે એ બધે ખરેખર તમારા લોકોના ખૂબ ખૂબ આશીર્વાદ છે અને આવાના આવા આશીર્વાદ બધા ઉપર રાખજો બીને કહું મારા ઉપર નહીં મારા ઉપર તો તમે રાખો છો બીજા બી ગુજરાતી પિક્ચરો આવતા હોય એ પિક્ચરોને પણ તમે ખૂબ સપોર્ટ કરજો કેમ કે ગુજરાતી પિક્ચરો આપણી સંસ્કૃતિની પિક્ચરો છે તમે નહીં જોવો તો આપણી સંસ્કૃતિ નહીં જળવાય એટલા માટે હું તો કોઈ મારી પિક્ચર તો તમે લોકો જોવો જ છો સાથે સાથે બીજી પણ ગુજરાતી પિક્ચર સારી હોય એમને પણ તમે જોજો અને એને એમને પણ તમે સફળ બનાવજો ભગવાન પિક્ચર ના ડાયરેક્ટર સાહેબ મેદાન મેદાનમાં આવો વિક્રમભાઈ ઠાકોર દેખાય જોરદાર

થેન્ક યુ તમે બધા જોતા રહો મજા કરો આઈ લવ યુ